ઐતિહાસિક દિવસ છે. આજે મારું વિસાવદર વિધાનસભાના ઉમેદવાર તરીકેનું ફોર્મ ભરવાના દિવસે સૌપ્રથમ મેં મારા પત્ની સાથે મોણિયા ગામે આઈ નાગબાઈ માના આશીર્વાદ મેળવ્યા. આ વિસ્તારના હજારો ખેડૂતો, ખેતમજૂરો, રત્ન કલાકારો, પશુપાલકો, ગરીબ માણસો બધાય સ્વયંભૂ ખૂબ મોટી સંખ્યામાં વિસાવદરની બજારમાં ઉપસ્થિત રહી હજારો લોકોએ જન આશીર્વાદ યાત્રાના માધ્યમથી મને આશીર્વાદ આપ્યા અને એ આશીર્વાદ લઈને, માતાજીના આશીર્વાદ લઈને, જનતાના આશીર્વાદ લઈને અને અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી, મુખ્યમંત્રી શ્રી ભગવંત માન સાહેબ, અમારા ઈસુદાનભાઈ ગઢવી વગેરે નેતાઓની પ્રેરક ઉપસ્થિતિમાં આજે મેં ઉમેદવારી પત્રક ભર્યું છે. આજે ખૂબ ઉત્સાહનો, ખુશીનો, ઉર્જાનો અને ઇતિહાસ રચવાનો આ દિવસ છે, કેમ કે વિસાવદરની જનતા ઇતિહાસ રચવા માટે જાણીતી છે. છેલ્લા કેટલાય વર્ષોથી ભાજપને ચૂંટણી જીતવા પણ નથી દેતા. આ વિધાનસભાએ મુખ્યમંત્રી પણ બનાવ્યા છે. આ વિધાનસભાએ ખાનખાના લોકોને ચૂંટણી પણ હરાવવાનો ઇતિહાસ રચ્યો છે. ત્યારે ફરી એક વખત વિસાવદર વિધાનસભાથી ચૂંટણી રચાય એવા ઐતિહાસિક દિવસે મેં ફોર્મ ભર્યું છે. હું ખૂબ ખુશ છું. મને ખૂબ આશા છે કે જે હજારો લોકો આજે મને આશીર્વાદ આપવા માટે યાત્રામાં આવ્યા હતા, એ હજારો લોકો મતદાનના દિવસે મતદાન કરીને ફરીવાર મને આશીર્વાદ આપશે અને જનતાનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવાની તક આપશે. કેશુ બાપા આ પંથકના નહીં, આખા ગુજરાતના લોકપ્રિય નેતા છે. પણ દુર્ભાગ્ય એ છે કે ભાજપે કેશુ બાપાના નામની ગુજરાત આખામાં એકેય સરકારી સ્કૂલ નથી બનાવી. કેટલી હદે કેશુ બાપાથી ભાજપ નફરત કરે છે. પણ અમે ધરતીપુત્ર છીએ, હું ખેડૂતનો દીકરો છું. અમે ખેડૂત, ખેતી, ખેતમજૂર અને ગામડાને માનવાવાળા લોકો છીએ. અમારી લાગણીઓ ગામડા અને ખેતી પ્રત્યે છે. માટે અમે અમારા આદર્શ, ખેડૂતોના આદર્શ, ગામડાના આદર્શ કેશુ બાપાના આજે આશીર્વાદ લીધા છે. Thank you. કરશે.
કેશુબાપાની પ્રતિમાનું અનાવરણ આજે કર્યું છે અને તમે કહ્યું પણ છે કે કેશુબાપાના સિદ્ધાંતો ઉપર જ તમે આગળ ચૂંટણી પણ લડવાના.
કેશુ બાપા એ ગુજરાતના ગામડાના અને ખેડૂતોના લોકપ્રિય નેતા હતા. કેશુ બાપાના સમયમાં ગામડું, ખેડૂત અને ખેતી ખૂબ સારી રીતે આગળ વધ્યા હતા. આજની તારીખમાં પણ ગુજરાતના અને કાઠિયાવાડના ગામડાઓ, કાઠિયાવાડના ખેડૂતો અને ખેતી કરનારા સૌ વ્યક્તિઓ કેશુ બાપાના ઋણી છે. કેશુ બાપાએ ગુંડા નાબૂદ કર્યા, કેશુ બાપા ખેતરે પાણી લાવ્યા, કેશુ બાપાએ જમીનનો કાયદો રદ કર્યો 8 કિલોમીટરનો. અનેક પ્રકારે કેશુ બાપાએ ગામડું સમૃદ્ધ બને એવા પ્રયત્નો કર્યા. તો કેશુ બાપાએ ગુજરાતના ગામડાને સમૃદ્ધ કરવા માટેનો જે રસ્તો અને જે વિચાર ગુજરાતને આપ્યો છે, એ વિચાર ઉપર અમે ચાલી શકીએ, એ રસ્તા ઉપર અમે ચાલી શકીએ, એ માટે અમે કેશુ બાપાની પ્રતિમાનું સ્થાપન કર્યું છે. આ પ્રતિમા રોજ અમને પ્રેરણા આપતી રહેશે, રોજ અમને પ્રોત્સાહન આપતી રહેશે કે અમારે ગામડું અને ખેતી માટે કામ કરવાનું છે.